અમદાવાદના બોપલમાં માઇકા કોલેજના વિદ્યાર્થીની હત્યા કેસમાં કાર્યવાહી કરવામાં આવી છે. કોર્ટે આરોપી કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ પઢેરિયાના અગિયાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસને આરોપીના પચીસ નવેમ્બર સુધીના રિમાન્ડ મળ્યા છે. ત્યારે પોલીસે તપાસ માટે ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે અગિયાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપી કોન્સ્ટેબલે છરીથી હુમલો કરીને વિદ્યાર્થીની હત્યા કરી નાખી અને હત્યા કર્યા બાદ આરોપી પંજાબ ફરાર થઈ ગયો હતો, જેને ઝડપી લઈને પોલીસે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે. તો પોલીસે આરોપીને ઝડપી લઈને કાર્યવાહી હાથ ધરી છે અને તેના રિમાન્ડ પણ મળ્યા છે. ત્યારે હત્યારા કોન્સ્ટેબલના અગિયાર દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. કોન્સ્ટેબલે વિદ્યાર્થીની હત્યા કરી છે અને આ રિમાન્ડ દરમિયાન તેની પાસેથી સાચી હકીકત બહાર કઢાવશે પોલીસ. ત્યારે પોલીસે આરોપીને ઝડપી લઈને હવે કાર્યવાહી હાથ ધરી છે. તો પચીસ નવેમ્બર સુધીના રિમાન્ડ મળ્યા છે આરોપીના. પોલીસે તપાસ માટે ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, ત્યારે અગિયાર દિવસના રિમાન્ડ મળ્યા છે. આરોપી કોન્સ્ટેબલે છરીથી હુમલો કરીને યુવકની નિર્મમ હત્યા કરી નાખી હતી. ગુસ્સામાં આવીને ઉશ્કેરાટમાં તેણે યુવકને છરીના ઘા ઝીકી દીધા હતા. હવે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અનિતા પટની પાસેથી. અનિતા, જે રીતે રિમાન્ડ તો મેળવ્યા છે પોલીસે, પરંતુ જે આરોપી છે તેવું કહી રહ્યો છે કે ઉશ્કેરાટમાં તેનાથી છરી વાગી ગઈ અને તે હત્યા કરવા નહોતો માંગતો. શું હતું માહિતી?
જી મિથુન, જે પ્રકારે આ ચકચાર હત્યાની ઘટના સામે આવી હતી, જેમાં એક પોલીસ કોન્સ્ટેબલે એક વિદ્યાર્થીને છરીના ઘા ઝીકીને હત્યા કરી હતી. આ સમગ્ર મામલે બોપલ પોલીસે કોર્ટમાં આરોપીને રજૂ કરીને ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી હતી, જેને લઈને કોર્ટ દ્વારા હાલ તો દસ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આરોપી વિરેન્દ્રસિંહની પૂછપરછ કરવામાં આવી હતી અને તેનું નિવેદન લેવામાં આવતા તે દુઃખ વ્યક્ત કરીને પોતાનાથી ભૂલ થઈ ગઈ હોવાનો પસ્તાવો વ્યક્ત કરી રહ્યા હતા. પરંતુ જે પ્રકારે પોલીસ તપાસ કરી રહી છે કે આ પ્રકારે આરોપી પસ્તાવો તો કરી રહ્યો છે, તેને ભૂલથી છરી વાગી ગઈ હોવાની જે પ્રકારે બચાવ કરી રહ્યો છે તેમાં કેટલું તથ્ય છે તે મુદ્દે હાલ તો પોલીસ તપાસ કરી રહી છે. કારણ કે જે પ્રકારે હત્યાને અંજામ આપ્યા બાદ આરોપી પોતાના મિત્ર સાથે દિનેશ ઉર્ફે ડીકે સાથે વૈષ્ણોદેવી એક ટ્રાવેલ્સ જે ઇનોવા લઈને ફરવા નીકળી ગયો હતો ને પંજાબ પોતાની પ્રેમિકા સાથે વસવાટ કરતો હોય તેવું સામે આવ્યું હતું. તો ક્યાંક ને ક્યાંક જે આરોપી હત્યાને અંજામ આપીને ફરાર થવાના ફિરાકમાં હોવાનું પણ સામે આવ્યું છે. આ સાથે તેણે હત્યામાં ઉપયોગ કરેલી છરી પણ ક્યાંક ફેંકી દીધી હતી, જેથી પોલીસ દ્વારા હાલ તો તેની ભગાડવામાં મદદ કરનાર કોઈ વ્યક્તિ છે કે નહીં અને તેનો જે મિત્ર દિનેશ છે તેની આ હત્યા કેસમાં તેની મદદગારીમાં કોઈ સંડોવણી છે કે નહીં, તેની પ્રેમિકાનો શું ભૂમિકા સામે આવી છે, તેવા તમામ મુદ્દે હાલ તો રિમાન્ડ માંગ્યા હતા. અને આરોપી જે પ્રકારે પોતાની ભૂલ વ્યક્ત કરી રહ્યો છે તેમાં કેટલું તથ્ય છે તેના આધારે હાલ તો એફએસએલની મદદથી પણ પોલીસે તપાસ શરૂ કરી છે. જી.
જી જી આભાર અનિતા માહિતી આપવા બદલ.